વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નોટબંધી બાદ પણ લોકો કતારમાં ઊભા છે. પૈસા ખાતામાં હોવા છતાં હાથમાં આવતા નથી, જેને લઈને પ્રજામાં આક્રોશ જોવા મળી રહ્યો છે. શું છે પીડા, સાંભળો તેમના જ શબ્દોમાં.
અત્યારે લાલ દરવાજા રેશમ ભવનની બાજુમાં બે એટીએમ ફરીને આવ્યા, એક જગ્યા પર પૈસા નથી, એક જગ્યા પર બંધ છે, બરાબર? તો આજે પચાસ દિવસનો સમય આપીને આજે પચાસને બદલે સિત્તેર દિવસ જેવું થયું, પણ હજી પણ કોઈ જગ્યાએ સંતોષકારક રિઝલ્ટ નથી, બરાબર? આવી રીતે લાઈનોમાં ઊભા રહીને જ સમય પસાર કરવો પડે છે.
તમને કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે?
મુશ્કેલી એટલે સમયસર પૈસા ન નીકળે એટલે મુશ્કેલી જ ગણાય ને એમ. અત્યારે આ બધું હલ થઈ જવો જોઈએ. જો કે બીજા સિટીઓમાં એમ કહે છે કે સારું છે, આપણે સુરતમાં જ વધારે પ્રોબ્લેમ છે.
બસ આ એટીએમમાં ક્યારની લાઈન, આમ લાઈનો ઓછી જ નથી થતી. હવે સરકાર કંઈક કરવું પડે, આનો નિર્ણય કંઈક આપવો પડે. હવે પબ્લિકને બહુ આમ વધારે પડતા પૈસા, આમ શું છે કે લિમિટ બી વધારે, પણ શું કરે, એટીએમ બી ક્યાંક ક્યાંક હેંગ થઈ જાય. એટલે એટીએમ બી લાઇનમાં ઊભા ટાઈમ જઈને આપે, શું છે, ટાઈમ પસાર કરીને ટાઈમ આપવો પડે એવું થાય છે, સમજાય? એટલે વારો આવતો નથી પાછું એવું.
જે સરકારે પચાસ દિવસનો ટાઈમ આપ્યો હતો, તો કેટલા સંતોષ છો તમે અને શું મુશ્કેલ પડે છે?
સરકારને હવે આમાં કંઈક કરવું પડે, આનું નિરાકરણ લાવવું પડે, લિમિટ વધારી વધારી દેવી પડે. અને બેંકમાં બી એમ શું છે, બેંકમાં બી હવે વારો લેવા જાય તો એમાં એમ કહે છે કે ભાઈ સિલક નથી, સિલક નથી, એવું બધું કહે છે, સમજાય? એટલે આમાં બી એને કંઈક નિરાકરણ લાવવું પડે જલ્દીથી જલ્દી.
કેટલા તમે એટીએમ ફર્યા છે અને બેંકોમાં ફર્યા છે, તો કઈ રીતની સ્થિતિ છે હમણાં?
હા, હમણાંની સ્થિતિ તો સરકારની જોઈએ તો ઓછી જોવા મળે, કારણ કે હમણાં હમણાં કાંઈ એનો નિરાકરણ કાંઈ આવ્યું નથી. અને બીજી રીતે જોઈએ તો હમણાં સરકાર કાંઈ એનો કાંઈ આમ ધ્યાન નથી આપતી.
નોટબંધી બાદ પણ દેશની પ્રજા કતારમાં છે. પચાસ દિવસ વીત્યા બાદ પણ બેંકો ગ્રાહકોને પૂરતા પૈસા આપી શકતી નથી, તે ખરેખર દુઃખદ બાબત કહી શકાય. Bureau report, Surat.